અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે શર્મ અલ શેખ સમિટમાં ભારતને મહાન દેશ ગણાવ્યો અને પાકિસ્તાન સાથે સારા સંબંધોની આશા વ્યક્ત કરી. શર્મ અલ શેખ ખાતે ગાઝા શાંતિ સંમેલન દરમિયાન અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પાકિસ્તાન સંબંધો અંગે આશાવાદી ટિપ્પણી કરી સૌને ચોંકાવી દીધા હતા. ઇજિપ્તમાં આયોજિત આ આંતરરાષ્ટ્રીય બેઠકમાં જ્યારે ટ્રમ્પ પ્રવચન આપી રહ્યા હતા, ત્યારે તેમણે ભારતની પ્રશંસા કરતા કહ્યું હતું કે ભારત એક મહાન દેશ છે અને તેમને વિશ્વાસ છે કે ભારત અને પાકિસ્તાન હવે સારી રીતે સાથે રહેશે. આ નિવેદન આપ્યા બાદ ટ્રમ્પે તરત જ પાછળ ઉભેલા પાકિસ્તાનના વડા પ્રધાન શહેબાઝ શરીફ તરફ વળી સ્મિત સાથે પૂછ્યું, "બરોબર ને?" જેના જવાબમાં પાકિસ્તાનના વડાપ્રધાને વિસ્તૃત હાસ્ય સાથે સંમતિ આપી હતી, જે આંતરરાષ્ટ્રીય રાજકારણમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ટ્રમ્પની આ ટિપ્પણીઓ એવા સમયે આવી છે જ્યારે તેમણે ઇઝરાયેલ હમાસ સંઘર્ષમાં શાંતિ સ્થાપવાનો શ્રેય પણ લીધો છે અને તેઓ યુએસ રાષ્ટ્રપતિ પદ માટે ફરીથી દાવેદારી કરી રહ્યા છે. તેમણે વારંવાર ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાના ખૂબ જ સારા મિત્ર ગણાવ્યા છે અને ભારત સાથે વેપાર સંબંધો સુધારવા માટે સતત આગ્રહ રાખ્યો છે. ટ્રમ્પના મતે તેમના વહીવટીતંત્રની વ્યાપાર કેન્દ્રિત નીતિઓએ જ ભારત અને પાકિસ્તાન વચ્ચેના ભૂતકાળના તણાવને હળવો કરવામાં મદદ કરી હતી. બીજી તરફ શહેબાઝ શરીફે પણ ટ્રમ્પને શાંતિ પુરસ્કાર માટે સમર્થન આપી અમેરિકા સાથેના સંબંધોને ફરીથી ગરમ કરવાનો પ્રયાસ કર્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પના આ પ્રકારના અણધાર્યા રાજદ્વારી સંવાદો વિશ્વભરના નેતાઓના ધ્યાનનું કેન્દ્ર બન્યા છે. તેમનું નિવેદન ભારત અને પાકિસ્તાન દ્વિપક્ષીય સંબંધોમાં તૃતીય પક્ષની મધ્યસ્થીના મુદ્દાને ફરીથી સપાટી પર લાવે છે. જો કે ભારતે હંમેશા મુદ્દે કોઈપણ ત્રીજા પક્ષની દખલગીરીને નકારી કાઢી છે અને ભારપૂર્વક જણાવ્યું છે કે કોઈપણ વાતચીત માત્ર દ્વિપક્ષીય ધોરણે જ થશે. ગાઝા સમિટ દરમિયાન બનેલી આ ઘટના વૈશ્વિક ફલક પર ભારત અને પાકિસ્તાન વચ્ચેના શાંતિના સંભવિત માર્ગોની ચર્ચાને વેગ આપનારી બની રહી છે.
India is a great country with a very good friend of mine at the top, and he's just done a fantastic job. And I think that Pakistan and India are going to live very nicely together, right? <laughs> Jeez, that's not a very, that's, they are, they are. And they're two great, I tell you, leaders, the great leaders, as far as I'm concerned.